હળવદ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ 18 તારીખે, એનું પરિણામ જાહેર થયું 18 ફેબ્રુઆરીએ. આજે 27 ફેબ્રુઆરી છે. 18 ફેબ્રુઆરીએ પરિણામ જાહેર થયું, ભાજપને 28માંથી 27 બેઠકો મળી. નગરપાલિકાના આગામી પ્રમુખને લઈ અને આજે હળવદ સર્કિટ હાઉસ ખાતે ભાજપના આગેવાનો એટલે કે ભાજપના નિરીક્ષકોની હાજરીમાં જે સેન્સ લેવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. નિરીક્ષકો આપણી સાથે છે, થોડીક એમની સાથે વાત કરી. પહેલાં તમારી ઓળખાણને આપજો.
મારું નામ છે વનરાજસિંહ ગોહિલ. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી મોરબી જિલ્લાની બંને નગરપાલિકા વાંકાનેર અને હળવદ, આ બંને નગરપાલિકામાં હું અને મારા સાથી ભાનુભાઈ મહેતા, આ બંને નિરીક્ષક તરીકે આજે નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાંભળવા માટે આવ્યા છીએ. આગામી દિવસોમાં નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીને પ્રજાએ શાસન સોંપ્યું છે, ખૂબ મોટી ભવ્ય જીત આપી છે અને અમારા સંગઠનના લોકોની મહેનત પણ ફળી છે એમાં. ત્યારે હવે નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓને પદભાર સોંપવા માટેની જે પક્ષ તરફથી કાર્યવાહી થઈ રહી છે એના ભાગરૂપે અમે આજે બંને નિરીક્ષકો ગુજરાત પ્રદેશ વતી આવ્યા છીએ. આજે બધા જ કાર્યકર્તાઓ, જેમાં સંગઠનના લોકો, સંગઠનના અપેક્ષિત શ્રેણીના લોકો, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ બધા, આ બધાને સાંભળ્યા. બધાએ સર્વાનુમતે કીધું છે કે પાર્ટી જે કંઈ નિર્ણય કરે એ નિર્ણયમાં અમે સંમત છીએ. અમે હળવદની વિકાસના કામમાં બધા ખંતથી કામ કરીશું એવું પક્ષને ખાતરી પણ તેઓએ બધાએ આપી છે. એટલે મને લાગે છે કે ખૂબ એકતાના ભાવ સાથે, હું નહીં તુંની ભાવના સાથે પક્ષ જે નિર્ણય લે એમાં કાર્યકર્તા સૌ સંમત છે, પક્ષના આગેવાનો સંમત છે. અને અમે અહીંથી પ્રત્યેક પદ માટે, પ્રમુખના પદ માટે, ઉપપ્રમુખના પદ માટે, કારોબારીના ચેરમેનના પદ માટે, પક્ષના નેતા અને દંડકના પદ માટે ચાર ચારના પેનલો લઈને પ્રદેશમાં જવાના છે. અને ત્યાંથી પક્ષ જે કંઈ નિર્ણય કરશે એ બધા કાર્યકર્તાને માન્ય છે એવું કાર્યકર્તાએ આજે અમને જણાવ્યું છે. એટલે અમારા માટે ખૂબ આનંદની વાત છે.
પ્રથમ 2.5 વર્ષ સામાન્ય મહિલા છે, એટલે કોઈ દાવેદારી કરી છે કોઈ મહિલાઓએ? કારણ કે તમે કીધું કે બધા એવું કીધું છે કે જેને આપે એને, તો એનો મતલબ એ થયો કોઈ મહિલા આગળ આવી જ નથી કે ભાઈ મારે પ્રમુખ બનવું છે.
ના, બધા મહિલાઓ, ઘણા મહિલાઓએ દાવો કર્યો છે. સામાન્ય સીટો પર જે ચૂંટાયેલા છે પ્રમુખ માટે, એમાંથી મોટાભાગની બહેનોએ દાવો કર્યો છે. પણ એમનું એક કહેવું એમ છે, એમનું કહેવું એવું છે કે અમારો દાવો છે પણ પાર્ટી જે નિર્ણય લે એમાં અમે સંમત છીએ.
આ પણ નિરીક્ષક છે, એમની સાથે પણ વાત કરી. તમે આજે આવ્યા હતા, હવે ક્યારે નામ જાહેર થાય એવું? કારણ કે 18 તારીખે રિઝલ્ટ આવી ગયું, આજ 27 થઈ જાય, 8-9 દિવસ થઈ ગયા છે, પાલિકાની ચૂંટણી પતી ગઈ, એનું રિઝલ્ટ આવ્યું એના, એટલે હવે કેટલાક દિવસમાં હળવદને નવા નગરપાલિકાના પ્રમુખ મળશે?
એટલે આ આજની તારીખમાં કલેક્ટર જે રીતે સરકારમાંથી જાહેરનામું બહાર પડે, પછી એની તારીખ આવશે કે આ તારીખે પાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજવામાં આવશે. ત્યાર પછીના કાર્યક્રમોમાં અમારે જે સંકલનની અને પાર્લામેન્ટરી બોર્ડ બેસશે, પાર્લામેન્ટરી બોર્ડમાં નામો નક્કી થશે. એ નામો અમે ચૂંટણીને દિવસે જાહેર કરીને એમને બધાને માહિતગાર કરી અને પછી અમે ઇલેક્શન કરવાના. લગભગ 3થી 4 તારીખમાં આ બધું પ્રક્રિયા પૂરી થશે.
ઉતાણી પહેલા ટૂંકમાં થઈ જશે.
હા, 3થી 4 તારીખ ફિક્સ જ છે, એટલે ઉતાસની પહેલાં.
આમ એવા મહિલાઓ, કારણ કે સામાન્ય સીટ છે એટલે મહિલાઓએ દાવેદારી, અંદાજે કેટલીક મહિલાઓએ પ્રમુખ તરીકેની દાવેદારી કરી છે? બીજામાંથી આવતા હોય, કોઈ ઉપપ્રમુખની કરી હોય, કોઈ કારોબારી ચેરમેનની કરી હોય.
આમ જેમ કહ્યું અમારા ભાઈ વનરાજભાઈએ એ રીતે કે મહિલાઓએ બધા એકી અવાજે તો એવો જ અવાજ કાઢ્યો છે કે પાર્ટી જે નિર્ણય લે એમાં અમે સર્વસંમતિ છે. અમે જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે પણ અમારી સર્વસંમતિ હતી અને આવનારા દિવસોમાં જ્યારે હળવદના વિકાસને લઈને વાત છે ત્યારે હળવદનો વિકાસ કેમ થાય, હળવદના વિકાસમાં અમે બધા કેમ સહભાગી બને, આવી જ મોટાભાગની વાતો થઈ છે.
રણછોડભાઈ પણ છે આપણી સાથે. રણછોડભાઈ, કીધું ને 3-4 તારીખે નવા પ્રમુખ મળી જાય છે, શું કહો?
આમ તો જે પાર્લામેન્ટરી ગાંધીનગર જે થવાની છે એની અંદર જે અહીંથી સેન્સ પ્રક્રિયા, જે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબંધ પાર્ટીના કાર્યકર્તાની એક આ પાર્ટી છે કે જે અહીંયા નિર્ણય કરે અને બધાનો સેન્સ વ્યક્તિગત મળી અને જે નિર્ણય લે અને પાર્લામેન્ટની અંદર રજૂ કરતા હોય છે. અને આમ જોઈએ તો 27 27 જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જે ચૂંટાઈને આવેલા છે કમળના નિશાન ઉપર, તેના ઉપર જે વિશ્વાસ કે એને પોતે બધાએ કીધું છે કે જે પાર્ટી નિર્ણય કરી અને અમારા માટે તો 27 27 પ્રમુખ કે ઉપપ્રમુખ કે અને કારોબારીના ચેરમેન અમારા માટે તો બધા સરખા જ હોય. એટલે જે અહીંથી નિર્ણય થશે તે પાર્લામેન્ટમાં અમે બધા અહીંયાથી મૂકશે આવડા લોકો અને નિરીક્ષકો અહીંથી ત્યાંની વાત કરશે અને પછી જે નિર્ણય લેશે તે જાહેર થશે.
અંતમાં એક, અત્યાર સુધી નગરપાલિકાની ચૂંટણીમાં ટૂંકમાં પાલિકાના પ્રમુખમાં વોર્ડ નંબર 5નો દબદબો રહ્યો છે. આ વખતે પણ વોર્ડ નંબર 5માંથી પાલિકા પ્રમુખ આવે એવી શક્યતાઓ છે કે એ પછી જાહેર થાય છે ત્યારે જ ખબર પડશે?
મેહુલભાઈ, આમાં કોઈ 5 નંબરમાં આવે, કોઈ 2 નંબરમાં આવે કે 6 નંબરમાંથી આવે, બાકી 27માંથી એક પ્રમુખ થવાના છે, એક ઉપપ્રમુખ થવાના, કારોબારી કે દંડક કે જે અમારા જે ચારે ચાર નેતા જે બનવાના છે એ થવાના છે. એમાં બાકી આથી અત્યારે અમે કેવી રીતના કહીએ કે 5 નંબરમાંથી જ આવશે? અને દબદબાની તમે વાત કરો કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની આખા હળવદની અંદર દબદબો છે, આપને પણ ખબર છે મેહુલભાઈ કે 5 નંબર હોય, 4 નંબર હોય કે 3 નંબર હોય કે 6 નંબર ઉપર. અને વિશેષ કરીને અત્યારે જે 2025નું જો ઇલેક્શન થયું એમાં આપને બધી રજ રજની ખબર છે કે ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીનું જે વાવાઝોડું આવ્યું અને જે મતદારોએ કે જે નગરજનોએ જે વિશ્વાસ કર્યો, એ વિશ્વાસ ઉપર વિકાસના નામે જે ભારતીય જનતા પાર્ટીએ મત માંગ્યા હતા, અમને એવો વિશ્વાસ છે કે આજે બોડી બેસશે અને 27 27 જણા પ્રમુખ છે, ઉપપ્રમુખ છે અને બધા અમારા નેતા જ છે, ચૂંટાયેલા પ્રતિનિધિ જે રહ્યા.
તમે વાત કરી દબદબો, આપણે સ્વીકાર્યું, માની લીધું, એટલે હું પ્રમુખ તરીકેની દબદબાની વાત કરું હું, કારણ કે એ તો પબ્લિકે વોટ દીધા તો જ ઉમેદવારો ચૂંટાણા છે, એ વાત પણ હકીકત છે. એટલે પ્રમુખ તરીકેનો અત્યાર સુધીમાં સૌથી વધારે વોર્ડ નંબર 5માંથી નગરપાલિકાને પ્રમુખ મળ્યા છે, એમાં તમે પણ વોર્ડ નંબર 5માંથી જ નગરપાલિકાના પ્રમુખ બન્યા હતા, એટલા માટે વાત કરી.
વોર્ડ નંબર 5ની વાત હોય, આમાં મેહુલભાઈ એવું ન હોય, જ્યારે 27 જણા એમને સેન્સ આપી હોય, સેન્સવાળા ત્યાં પાર્લામેન્ટમાં એની રજૂઆત કરશે ને જે એને બનાવે એ પાર્ટી બધાને શિરોમણી હોય કે વોર્ડ નંબર 5 હોય કે 4 નંબર હોય, મને કહું 4 નંબરમાં થયો તો અહીંયાથી ને પ્રમુખ થયો, આવો વિષય અને મૂળ તો 27માં કોઈ એક પ્રમુખ બનશે એટલો મને વિશ્વાસ છે.
ટૂંકમાં બેલેન્સ બધું જાળવવામાં આવશે.
દરેક સમાજને, જેટલા સમાજના આગેવાનો હોય અમે બેસીને કે જેમાં વરિષ્ઠ નેતાઓ સાથે જે નિર્ણય કરશે બધાને શિરોમણી જ હોય.
તો મિત્રો, આ હતા જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી સાથે જે છે એ નિરીક્ષકો અહીં આવ્યા હતા, એમની સાથે પણ વાત કરી. પણ એક વાત મિત્રો હકીકત એ છે, આપણને જે કંઈ માહિતી મળે છે, વોર્ડ નંબર 5ના મીનાબેન ઠાકર નામના સદસ્ય છે, એનું લગભગ નક્કી મનાઈ રહ્યું છે, પાલિકા પ્રમુખ બનવાના છે. આભાર મિત્રો.